Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું વિજ્ઞાનના પ્રશ્નો વિશે. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો. મિત્રો, સાંજના કરંટના વિડીયો અને સવારમાં વિજ્ઞાનના વિડીયો વિડીયો અપલોડ કરવાનું ચાલુ છે. અગાઉ આપણે બંધારણના પ્રશ્નો, બંધારણના વિવિધ રાજ્યોની અંદર પૂછાયેલા પ્રશ્નો અને મિત્રો અગત્યની નોંધો વિશે માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયોને લાઇક, વિડીયોને શેર, ચેનલ સબ્સ્ક્રાઈબ કરી દેજો. અંદર ભૂલને કોમેન્ટ કરજો ખાસ કરીને. તો શરીરની પ્રશ્ન પહેલો, તો શરીરની આંતરિક રચનાનો ખ્યાલ કરતી રચનાનો અભ્યાસ કરતી વિજ્ઞાન શાખાને શું કહે છે? તો એનાટોમી. માનસ વિકાસ, રીતિ રિવાજની પરંપરાનો અભ્યાસ કરતી જીવવિજ્ઞાનની શાખા કયા નામે ઓળખાય છે? એન્થ્રોપોલોજી. રાસાયણિક સંયોજનની મદદથી રોગના ઉપચાર અંગે સંશોધન કરતી જીવવિજ્ઞાનની શાખાને શું કહે છે? તો કિમોથેરાપી. પ્રાણી વિજ્ઞાનના કીટક પતંગિયાનો વ્યાપાર કરતા વિજ્ઞાનને શું કહે છે? તો એમ્ટોલોજી એન્ટોમોલોજી. શરીરમાં થતી કેટલીક અસાધ્ય બીમારીઓ, મહારીઓના નિદાન અને ઉપચાર અંગે સંશોધન કરતી વિજ્ઞાનની શાખાને કયા નામે ઓળખાય છે? તો ઇપિડીલોજી ઇપીડી એપિડીમિયોલોજી. અન્ય ગ્રહો પર જીવનની શક્યતા અંગેનો અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખાને શું કહે છે? તો એક્સોબાયોલોજી. વૃદ્ધાવસ્થા સંબંધિત અજ્ઞાનની અધ્યયનની વિજ્ઞાનની શાખાને કયા નામે ઓળખાય છે? તો જીરોન્ટોલોજી. સ્વાસ્થ્ય પર અને સાર સંભાળ અંગેનો અભ્યાસ કરતી કઈ શાખા કરે છે? તો હાઇજીન. પૃથ્વી પરના વનસ્પતિ પ્રાણીઓની સંરચના અંગેનો અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખા કયા નામે ઓળખાય છે? તો માઇફોલોજી. માનવ શરીરના મસ્તિષ્ક, નાડી અને ચેતા અંગેનો અભ્યાસ કરતી વિજ્ઞાનને કયા શાખા નામે ઓળખાય છે? તો ન્યુરો ન્યુરોલોજી. પક્ષીઓના અધ્યયન અંગેની વિજ્ઞાનની શાખા કયા નામે ઓળખાય છે? ઓર્નિથોલોજી. ફળોના અધ્યયન કરતી અંગે વિજ્ઞાનની શાખાને કયા નામે ઓળખાય છે? તો પોમોલોજી. ઘાસના અધ્યયન કરતી વિજ્ઞાનની શાખાને શું કહે છે? તો એગ્રોસ્ટોલોજી. દાંતના અધ્યયન કરતી વિજ્ઞાનની શાખાને શું કહે છે? તો ઓડોન્ટોલોજી. લીલના અધ્યયન કરતી વિજ્ઞાનને શું કહે છે? તો ફાઇકોલોજી. ઝેર અંગેનો અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખા કયા નામે ઓળખાય છે? તો ટોક્સોલોજી. વનસ્પતિશાસ્ત્રને કયા નામે ઓળખાય છે? તો બોટોનોલોજી. પ્રાણી વિજ્ઞાનને કયા નામે ઓળખાય છે? તો ઝૂલોજી. કેન્સરનું અભિયાન કેન્સરનું અધ્યયન કરતી તબીબીની શાખા કયા નામે ઓળખાય છે? તો ઓન્કોલોજી. માછલીની સંબંધિત કયા અભ્યાસ કયા નામે ઓળખવામાં આવે છે? તો ઇખથિયોલોજી. માનવ શરીરની ત્વચા અંગેનો અભ્યાસ કરતી કયા નામે ઓળખવામાં આવે છે? તો ડર્મેટોલોજી. અસ્થિઓને અધ્યયન કરતી વિજ્ઞાનને કયા નામે ઓળખવામાં આવે છે? ઓસ્ટિયોલોજી. દંતીય પ્રત્યારોપણ અંગે મહત્વનું પ્રદાન કયા નામ વૈજ્ઞાનિકે આપ્યું? તો ક્રિસ્ટિયન બર્નાર્ડ. ગળપણની ગોળીની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? તો પિકનક્સ પાયરાઇઝેશન અંગેના તારણની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? તો લુઈ પાશ્ચર. લોહીમાં રહેલા એન્ટીજન પ્રોટીનની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? તો કાર્લ લેન્ડસ્ટીનર. રુધિરમાં રહેલા ફોર્ટી આરએચ ફેક્ટરની અંગેની શોધ કયા વૈજ્ઞાનિકે કરી છે? કાર્લ લેન્ડસ્ટીનર અને વિનર. લોહી ચડાવવા માટેની અંગેની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? તો કાર્લ લેન્ડસ્ટીનર.
હોમિયો હોમિયોપેથી તબીબી શાખાનો આવિષ્કાર કોના દ્વારા કરવામાં આવ્યો? તો હેનિમેન. ઇલેક્ટ્રા ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ અંગેની શોધ કોના દ્વારા કરવામાં આવી? તો આઈ ન્યુવાન. ક્લોરોફોર્મની શોધ કોના દ્વારા કરવામાં આવી? તો હેરિસન અને સિમ્પસન. સ્ટેથોસ્કોપ અંગેની શોધ કયા વૈજ્ઞાનિકે કરવામાં આવી? તો રેલેથિનિંગ. મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવ પ્લાઝ્મોડિયમની પ્લાઝ્મોડિયમની શોધ છે તેવી શોધ કયા વૈજ્ઞાનિક કરી? તો રોનાલ્ડ રોનાલ્ડ રાસ. મિત્રો, કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વિડીયોને શેર કરજો. ખાસ કરીને અમે તમારા હારું આટલું બધું કરતા હોય તો તમે ખાસ કરીને સમય કાઢજો અને વિડીયોને શેર કરજો. મિત્રો, બીજા ગ્રુપમાં શેર કરવાથી કેટલાને મદદરૂપ અને સહભાગી બનજો અને આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. મિત્રો, હવે દોડની રનિંગ તૈયારી રાખજો તમે, કારણ કે થોડા જ સમયની અંદર પોલીસ કોન્સ્ટેબલની રનિંગ શરૂ થઈ જવાની છે અને તારીખો પણ લગભગ જાન્યુઆરી મહિનાની અંદર છે તેવું છે, એટલે ખાસ કરીને તૈયારીમાં રહેજો. અને મિત્રો, ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલની સંપૂર્ણ કોર્સની તૈયારી કરાવવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરી દેજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.